ગણેશાય નમઃ. મિત્રો, આપ સૌનું સ્વાગત છે આપણી યુટ્યુબ ચેનલ ભક્તિ કીર્તનમાં. આજે આપણે ધન રાશિ 2025 5 મોટી ભવિષ્યવાણી. 12 વર્ષ પછી ગુરુ મિથુન રાશિમાં પ્રવેશ કરશે. 12 વર્ષ પછી મિથુન રાશિમાં ગુરુની ચાલ બદલાશે. ધનુ રાશિ વિશે 5 મોટી ભવિષ્યવાણી. મિત્રો, તમને જણાવી દઈએ કે 15 મેના રોજ દેવતાઓના ગુરુ પોતાની રાશિ બદલવા જઈ રહ્યા છે, જે 12 વર્ષ પછી ગુરુ મિથુન રાશિમાં એક ભવ્ય ગોચર કરવા જઈ રહ્યા છે, જેની વ્યાપક અસર તમામ રાશિઓ પર જોવા મળશે. મિત્રો, તમને જણાવી દઈએ કે 15 મેના રોજ ગુરુની ચાલ બદલવા ધનુ રાશિના લોકો માટે ખૂબ જ ખાસ રહેવાની છે. ગુરુની ચાલ બદલવા સાથે ભગવાન નારાયણ અને દેવતાઓના ગુરુની અનંત કૃપા ધનુ રાશિના લોકો પર રહેશે. તમારે વિડીયોના અંત સુધી રહેવું જોઈએ, કારણ કે આ વિડીયો બધા ધનુ રાશિના લોકો માટે ખૂબ જ ખાસ બનવાનો છે. તમને જણાવી દઈએ કે હાલમાં દેવગુરુ ગુરુ વૃષભ રાશિમાં બેઠો છે. દેવગુરુ ગુરુ 14 મે સુધી આ રાશિમાં રહેશે. બીજા દિવસે દેવગુરુ ગુરુ રાશિ બદલશે. મિત્રો, સરળ શબ્દોમાં કહીએ તો 15 મેના રોજ ગુરુ રાશિ બદલશે. 15 મેના રોજ રાત્રે 11:20 બૃહસ્પતિ દેવ વૃષભ રાશિથી મિથુનમાં ગોચર કરશે, જે 12 વર્ષ પછી થવાનું છે. બૃહસ્પતિ દેવ 17 ઓક્ટોબર સુધી આ રાશિમાં રહેશે. બીજા દિવસે એટલે કે 18 ઓક્ટોબરના રોજ દેવગુરુ બૃહસ્પતિ મિથુન રાશિથી કર્ક રાશિમાં ગોચર કરશે. મિત્રો, આ 6 મહિના સુધી તમે દેવગુરુ બૃહસ્પતિ અને ભગવાન નારાયણના આશીર્વાદ હેઠળ રહેશો. વૈદિક જ્યોતિષમાં ગુરુનું વિશેષ સ્થાન છે. જ્યોતિષમાં ગુરુને શુભ અને સૌમ્ય ગ્રહનો દરજ્જો મળ્યો છે. જ્યોતિષમાં ગુરુને દેવગુરુ બૃહસ્પતિ તરીકે પણ ઓળખવામાં આવે છે. ગુરુ બે રાશિઓનો માલિક છે. ગુરુને સંતાન, લગ્ન, સંપત્તિ, શિક્ષણ, ધર્મ, કારકિર્દી વગેરેનો કારક ગ્રહ માનવામાં આવે છે. મિત્રો, જે જાતકોની કુંડળીમાં ગુરુ બલવાન છે, સારા ઘરમાં હોય છે અને શુભ ગ્રહો સાથે તેનો સંબંધ હોય છે, તો આવા જાતક પોતાના જીવનમાં ઘણી પ્રગતિ, માન અને મહિમા પ્રાપ્ત કરવામાં સફળ થાય છે. ધનુ રાશિના જાતકો, ચાલો જણાવીએ કે ગુરુના ગોચરથી તમને શું લાભ થશે અને કયા ક્ષેત્રમાં તમને સફળતા મળશે.
ધનુ રાશિના જાતકો, વિડીયોમાં આગળ વધતા પહેલા વિડીયોને લાઈક કરો અને ચેનલને સબસ્ક્રાઇબ કરો અને કોમેન્ટ બોક્સમાં જય શ્રી હરિ વિષ્ણુ ભગવાન જરૂરથી લખજો, જેથી ભગવાન શ્રી હરિવિષ્ણુની કૃપા આપ સૌના પરિવાર પર બની રહે. મિત્રો, ચાલો જણાવીએ તે 5 મોટી ભવિષ્યવાણીઓ વિશે. પહેલા નંબરની ભવિષ્યવાણી, ધનુ રાશિની પહેલી ભવિષ્યવાણી શું કહે છે તે જોઈએ કે જ્યારે દેવગુરુ ગુરુ 15 મેના રોજ વૃષભ રાશિથી મિથુન રાશિમાં ગોચર કરશે. આ સમય દરમિયાન ગુરુ તમારા છઠ્ઠા ઘરમાં પ્રવેશ કરશે અને ગુરુની દ્રષ્ટિ પાંચમા ઘરમાં, સાતમા ઘરમાં અને નવમા ઘરમાં રહેશે, જેના કારણે દેવગુરુ ગુરુ તમારા છઠ્ઠા ઘરમાં પ્રવેશ કરશે. તમને સામાન્ય કરતા વધુ સારું પરિણામો મળશે, તેથી તમને તમારી મહેનત મુજબ પરિણામ મળશે. દેવગુરુ તમારા પાંચમા ભાવ છોડતા જ તમારા ભાગ્યમાં એક નવો વળાંક આવવાનો છે, જેના કારણે ધનુ રાશિના જાતકોને આગામી 6 મહિના સુધી ગુરુ તરફથી ઘણા આશીર્વાદ મળી શકે છે. 12 વર્ષ પછી મિથુન રાશિમાં ગુરુનો મહાપ્રવેશ તમારા જીવનમાં ખુશીઓ લાવશે. નંબર 2, ધનુ રાશિની બીજી ભવિષ્યવાણી શું કહે છે તે જોઈએ. 15 મેના રોજ 12 વર્ષ પછી ગુરુની ચાલમાં પરિવર્તનને કારણે આ સમય તમારા નાણાકીય દ્રષ્ટિકોણથી ખૂબ જ ખાસ રહેશે. ગુરુ ગ્રહની કૃપાથી સાથે ભગવાન શ્રી સત્યનારાયણ ભગવાનના આશીર્વાદ પણ તમારા પર રહેશે. ગુરુ ગ્રહ તમને આર્થિક ક્ષેત્રમાં વિકાસ અને પ્રગતિ પ્રદાન કરશે. તમારી અંદર એક નવી ઉર્જા આવશે. આ સમય દરમિયાન તમને પરિવારના સભ્યોનો સહયોગ પણ મળશે, જેના કારણે તમને આર્થિક ક્ષેત્રમાં નફાની ઘણી સારી તકો મળશે. મિત્રો, એમ કહેવું ખોટું નહીં હોય, ગુરુનું ગોચર તમને ખૂબ જ સારા લાભ આપશે. નંબર 3, ધનુ રાશિની ત્રીજી ભવિષ્યવાણી શું કહે છે તે જોઈએ. 12 વર્ષ પછી દેવતાઓના ગુરુ ગુરુ વૃષભ રાશિ છોડીને મિથુન રાશિમાં પ્રવેશ કરશે. આ સમયે તમારા કારકિર્દીમાં પણ સારા લાભની શક્યતા રહેશે. મિત્રો, ગુરુ ગ્રહના ગોચરની સાથે ભગવાન શ્રી હરિવિષ્ણુના આશીર્વાદ પણ આ સમયે તમારા પર રહેશે, જેના કારણે તમારા કારકિર્દીમાં ઉન્નતિ અને પ્રગતિનો સમાવેશ થશે.
છઠ્ઠા ભાવના ગુરુનું ગોચર તમારા માટે ફાયદાકારક રહેશે, જેના કારણે કારકિર્દીમાં અનુકૂળતા રહેશે. ગુરુનું ગોચર આ સમયે તમારા કારકિર્દીમાં માર્ગ ખોલી શકે છે. ખાસ કરીને 15 મે પછી સમય વધુ મજબૂત રહેશે, જેના કારણે ભાગ્ય મજબૂત રહેશે, સમય તમારી સાથે રહેશે. નંબર 4, ધનુ રાશિની ચોથી ભવિષ્યવાણી શું કહે છે તે જોઈએ. 15 મે થી દેવગુરુ ગુરુની ચાલ ઉલટી થવાને કારણે આ સમય સ્ત્રીઓ માટે પણ ખૂબ જ સારો રહેવાનો છે. મિત્રો, આ સમયે પાર્ટ ટાઈમ નોકરી કરતી બધી સ્ત્રીઓ માટે સમય સારો રહેવાનો છે. જે સ્ત્રીઓ પોતાનો વ્યવસાય છે તેમનો વ્યવસાય આ સમયે ખૂબ જ સારી રીતે ચાલવાનો છે. આ સમયે તમને પૈસાની કોઈ કમી નહીં લાગે. ભગવાન શ્રી નારાયણના આશીર્વાદથી તમે તમારા ક્ષેત્રમાં પ્રગતિ અને ઉન્નતિ પ્રાપ્ત કરશો. નંબર 5, ધનુ રાશિની પાંચમી ભવિષ્યવાણી શું કહે છે તે જોઈએ. 15 મેના રોજ 12 વર્ષ પછી ગુરુ વૃષભ રાશિ છોડીને મિથુન રાશિમાં આવતાની સાથે જ આ સમય શિક્ષણની દ્રષ્ટિએ ખૂબ જ ખાસ રહેવાનો છે. મિત્રો, ગુરુનું આ ગોચર શિક્ષણ સાથે જોડાયેલા જાતકોને સૌથી વધુ ફાયદો કરાવશે. આ સમયે તેમનું સ્વપ્ન પૂર્ણ થશે. જે લોકો લાંબા સમયથી સ્પર્ધાત્મક પરીક્ષાઓની તૈયારી કરી રહ્યા છે તેમને આ સમયે લાભ મળશે. જે લોકો લાંબા સમયથી વિદેશ જવાનું સ્વપ્ન જોઈ રહ્યા છે તેમના દ્વારા કરવામાં આવેલા પ્રયત્નો આ સમયે સફળતા લાવશે. મિત્રો, તમને આ માહિતી કેવી લાગી તે કોમેન્ટ કરીને જરૂરથી જણાવજો. તમને માહિતી પસંદ આવી હોય તો વિડીયોને લાઈક કરજો અને